આજથી થોડાક દિવસ પહેલાં banaskantha જિલ્લાના જસરા ગામમાં એસએમસીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતાની હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનામાં બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં અલગ અલગ આઠ જેટલી ટીમો બનાવીને ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં કાળી વિદ્યા પણ આ ઘટના પાછળ હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ જે રીતે આખો ઘટનાક્રમ બન્યો, કેવી રીતે આરોપીઓએ હત્યા નિપજાવી હતી, તે તમામ ઘટનાક્રમ માટે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન માટે બનાસકાંઠા પોલીસ છે તેમને ઘટના સ્થળે લઈ ગઈ હતી. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં banaskantha જિલ્લાના લાખાણી તાલુકાના જસરા ગામમાં એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતાના હત્યાના સમાચાર સામે આવ્યા હતા. આ હત્યા બપોરના સમયે જ્યારે વૃદ્ધ દંપતી ઘરે હતા તે દરમિયાન તેમની ક્રૂરતાપૂર્વક કરવામાં આવી હતી અને આ ઘટનાના પગલે બનાસકાંઠામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં અલગ થાણા પોલીસ સ્ટેશન દ્વારા હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે અલગ અલગ દિશામાં તપાસો શરૂ કરી હતી. ત્યારે તપાસ દરમિયાન પોલીસને સુરેશ પટેલ નામના શખ્સનું નામ સામે આવ્યું. આ મામલે સુરેશ પટેલને અટકાયત કર્યા બાદ તેની આકરી પૂછપરછ કરવામાં આવતા સઘન પૂછપરછમાં તેણે જ આ હત્યા કર્યા હોવાની વાત સામે આવી હતી અને તેની સાથે અન્ય તેના ત્રણ સાગરીતો પણ સામે આવ્યા હતા, જેમાં કાળી વિદ્યા પાછળ પણ આ વૃદ્ધ દંપતીની હત્યા થઈ હોય તે વાત પોલીસ ચોપડે ધ્યાને આવી હતી. આ મામલાના સંદર્ભમાં પોલીસે ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. તેમના પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપીઓને જે ઘટના સ્થળ હતું જ્યાં વૃદ્ધ દંપતીની બર્બરતાપૂર્વક ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી તે ઘટના સ્થળ ઉપર પોલીસ આરોપીઓને લઈ ગઈ હતી. ત્યારબાદ આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે રીતે બપોરના સમયે આ આરોપીઓ છે તે ઘરની અંદર ઘૂસે છે, ત્યારબાદ શું ઘટનાને અંજામ આપે છે, કેવી રીતે હત્યા કરે છે અને હત્યા દરમિયાન ઓહાપોહ બૂમાબૂમ ના થાય તે માટે ટ્રેક્ટર ચાલુ કરી દેવામાં આવે છે, જેનો અવાજના કારણે લોકો સુધી આ વૃદ્ધ દંપતીનો અવાજ ના પહોંચે તે માટે જે આખી મોડસ ઓપરેન્ડી આરોપીઓ દ્વારા અપનાવવામાં આવી હતી તે તમામ બાબતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું ને આ જે આખો બનાવ છે તે બનાવ પંચનામા સ્વરૂપે અને આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તે માટે બનાસકાંઠા પોલીસે કામગીરી હાથ ધરી હતી ને આ એ ઘટના સ્થળના પણ વિઝ્યુઅલ સામે આવ્યા છે કે જ્યાં ચારે આરોપીઓને હાથકડી પહેરાવી ને ઘટના સ્થળે લઈ જઈને તેમની આકરી પૂછપરછ કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. દર્શક મિત્ર, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.